નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. અને આજના મુખ્ય સમાચારમાં આપણે લઈ જઈએ છીએ રાષ્ટ્રભક્તિથી ઊંડે તરબોળ થયેલા ભાવનગરના ઉપલેટાના ભાયાવદર ગામ તરફ. પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા ઘાતકી હુમલાના પગલે આખો દેશ શોકમગ્ન છે, પરંતુ સાથે જ દેશભક્તિના ઘોડાપૂર પણ જોવા મળી રહ્યા છે. આજ રોજ ઉપલેટાના ભાયાવદર ગામે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. આ તિરંગા યાત્રાનું આયોજન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અપીલ પછી ભારતભરના નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમ જગાવવાના હેતુથી થયું હતું. આજની યાત્રામાં ઉપસ્થિત રહ્યા ધોરાજી ઉપલેટાના લોકપ્રિય ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા તેમજ જિલ્લા ભાજપના આગેવાનો રવિભાઈ માકડિયા, ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, જયેશભાઈ ત્રિવેદી અને નગરપાલિકા પ્રમુખ રેખાબેન સિણોજિયા, ઉપપ્રમુખ સંજયભાઈ પરમાર તેમજ કારોબારી ચેરમેન માયાબેન વાછાણી, સાથે જ શહેરના ઉદ્યોગપતિઓ, વેપારીઓ, નગરપાલિકા સભ્યો અને વિવિધ સમાજના અગ્રણીઓ, યુવાનો, બહેનો મોટી સંખ્યામાં રાષ્ટ્રીય એકતા અને અખંડતા માટે એકઠા થયા. આ વિશાળ યાત્રા, જ્યાં તિરંગો લહેરાયો, નારાઓ ગુંજ્યા અને એકતા અને દેશપ્રેમનો સંદેશ લોકો સુધી પહોંચાડવામાં આવ્યો, એ ભાયાવદરના ઇતિહાસમાં સોનાળી ક્ષણ તરીકે યાદ રહી જશે. અહેવાલ આપ્યો છે અમારા પ્રતિનિધિ વિપુલ ધામેચાએ ઉપલેટાથી. આવી વધુ સમાચાર માટે જોડાયેલા રહો prakopnews સાથે. જય હિન્દ, વંદે માતરમ.
હું ભાયાવદર નગરપાલિકા પ્રમુખ રેખાબેન શિનોજિયા. આજરોજ ભાયાવદર મુકામે જે ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલું હતું, સિંદૂર ઓપરેશન જે આપણે કર્યું, તેમાં અનુસંધાને કે આપણે જે આર્મી મેનો કે જે આપણા દેશ માટે લડાયક આપે છે, એમને જોમ જુસ્સો વધારવા માટે ખૂબ મારી બહેનો મારી હારે ત્રિરંગા યાત્રામાં જોડાઈ. અમે સિંદૂર યાત્રાનું સિંદૂર કાર્યક્રમ પણ બહેનોને એકાબીજાને સિંદૂર પૂરીને એ પણ કાર્યક્રમ આજે અમે કર્યો છે. તો આજે ભાયાવદરની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટથી માંડી હોમગાર્ડ ડિપાર્ટમેન્ટ, એક એક સ્કૂલના કર્મચારીઓથી માંડીને ટોટલી આ ત્રિરંગા યાત્રામાં જોડાયેલા હતા ખૂબ મોટી સંખ્યામાં. જે સરદાર ચોકથી નગરપાલિકા લગી અમે આ ત્રિરંગા યાત્રાનું ખૂબ જોમ જુસ્સાથી, કે જે આપણા દેશના માટે તત્પર સદાય રાતને દિવસ જોયા માટે, જે આપણી બહેનોના સિંદૂર ન ઉજળે એ માટે જે આપણા ભાઈઓ લડે છે, એને અમે ખંભેથી ખંભો મિલાવી જોમ જુસ્સો વધારવા માટે ખૂબ સરસથી અમે આ ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલું.
હું ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, જામકંડોરણા તાલુકા ભાજપના પ્રભારી. આજે ભાયાવદરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાયાવદરના સૌ નિવૃત્ત આર્મી મેનો તેમનું ધારાસભ્ય અને ગામના આગેવાનોના હાથે ફૂલ પહેરી અને હાર પહેરાવીને એનું સન્માન કરવામાં આવ્યું. અને ભાયાવદરની દરેક સામાજિક સંસ્થાઓ, દરેક સમાજના પ્રમુખશ્રીઓ, રાજકીય આગેવાનો, ધારાસભ્યશ્રી, જિલ્લાના મહામંત્રી, ભાયાવદર નગરપાલિકાના પ્રમુખ અને ચૂંટાયેલી ટીમ દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હમણાં થોડા સમય પહેલાં ઓપરેશન સિંદૂર અંતર્ગત આપણા જવાનોએ જે સાહસ અને શૌર્ય બતાવ્યું, જેના કારણે પાકિસ્તાનની કમર ભાંગી નાખી, એટલે આપણા સૈનિકોનો જુસ્સો વધે અને એમનું મોરલ ઊંચું થાય એ માટે તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. અને ભાયાવદરના બધા લોકો સાથે મળી અને ખૂબ સરસ મજાનું સરદાર પટેલ ચોકથી તિરંગા યાત્રાની શરૂઆત કરી અને ભાયાવદર નગરપાલિકા ખાતે તિરંગા યાત્રાને પૂર્ણ કરવામાં આવી.